નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29-11-2023 વાર શુક્રવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણતા પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ 2700થી 3500, ઘઉં ટુકડા 430થી 621, મગફળી 800થી 1230, કપાસ 1150થી 1503 રૂપિયા, જુવાર 500થી 980, વરિયાળી 1000થી 1395, બાજરી 877થી 878, તલ કાળા 2605થી 3375 રૂપિયા, સણ્યા 800થી 1065, મેથી 760થી 890, મગ 1255થી 1256, તુવેર 1000થી 1795 રૂપિયા, જીરું 4600થી 5435, રાયડો 1215થી 1216, એરંડા 1057 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 493થી 580, મગફળી ઝીણી 865થી 1305, મગફળી 1100થી 1481, કપાસ 1014થી 1459 રૂપિયા, જુવાર 702થી 1159, તલ કાળા 2990થી 3260, તલ સફેદ 1919થી 3260, ઘઉં ટુકડા 494થી 621 રૂપિયા, મગ 1200થી 1861, તુવેર 1275થી 1992, ધાણા 800થી 1430, સોયાબીન 850થી 925 રૂપિયા, એરંડા 715થી 1115, સૈણા 940થી 1110, અડદ 1620થી 1855 રૂપિયા.